કોડાયમાં મદારીવાસમાં છકડા ચાલકે છકડાને રિવર્સમાં લેતા બે વર્ષીય બાળકનું તેમાં કચડાઈ જવાથી મોત નીપજ્યું.
નામ રસુલ આસમ, ગામ કોડઈ.
હા, તો શું ઘટના બની આજે?
આ છોકરા મારો બે વર્ષનો છોકરો હતો, એ રાકે જિગ્નેશ જિગ્નેશ રસુલ.
શું નામ હતું એનું?
એ રમતો રમતો ઘરે રમતો હતો અને બકાલાવાળો આવ્યો હતો તો પાછળથી ઠોકી દીધો સાઈડમાં લઈને.
કેટલા વાગે ઘટના બની છે?
આ પાંચ પાંચ સાડા પાંચ વાગે એટલા.
આજે સાડા પાંચ વાગે ઘટના બની છે.
હમ અને છોકરો હતો આંક્યાવાળો નાનો, સોળ સત્તર વર્ષનું, એને નામ તો મને નથી આવડતું.
છકડો હલાવતો હતો.
છકડો હલાવતો, રોજ આવતો હતો બકાલા વેચવા.
એ પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
કરી છે, કરી. નિર્ણય ખપે અમારે.
ન્યાય જોઈએ.
હમ, ન્યાય ખપે.
કેટલા વર્ષથી આ નાનો છોકરો અ, વડાઈમાં છકડો ચલાવે છે?
છકડો ચાર પાંચ મહિના થયા, હમણાં લઈ આવી નવો છકડો છે, સોળ સત્તર વર્ષ જેવું.
માંડવી તાલુકાના કોડાય ગામે, કોડાય પોલીસ સ્ટેશનની અંદર આવતો કોડાય ગામ, જેની અંદર છેલ્લા ઘણા સમયથી બેદરકારીપૂર્વક વાહન હંકારવાની ફરિયાદો આવતી હોય છે, ત્યારે આજે મદારીવાસમાં ઘરમાં આંગણામાં રમતો એક બે વર્ષનો ફૂલ જેવા બાળકને રિવર્સમાં નાખવાના બહાને કચડી નાખવામાં આવ્યો છે. તે ઘટના બહુ દુઃખદ છે, કારણ કે છેલ્લા કોડાયની અંદર સેન્સિટિવ છે, કારણ કે આજથી છ મહિના પહેલાં એક, એટલે અમારી પોલીસને પણ વિનંતી છે કે આ મદીવાર મદારી પરિવારને ન્યાય મળે એની રજૂઆત છે, એની ફરિયાદ છે. એમના છોકરાનો જીવ ગયો છે, એટલે પોલીસ એમના એમને ન્યાય અપાવે અને ન્યાય અપાવવાનું કામ કરે. ખાલી ગાંધીજીની પાછળ દોડી અને મદારી પરિવારને અન્યાય ન કરે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.
નામ રસુલ આસમ, ગામ કોડઈ.
હા, તો શું ઘટના બની આજે?
આ છોકરા મારો બે વર્ષનો છોકરો હતો, એ રાકે જિગ્નેશ જિગ્નેશ રસુલ.
શું નામ હતું એનું?
એ રમતો રમતો ઘરે રમતો હતો અને બકાલાવાળો આવ્યો હતો તો પાછળથી ઠોકી દીધો સાઈડમાં લઈને.
કેટલા વાગે ઘટના બની છે?
આ પાંચ પાંચ સાડા પાંચ વાગે એટલા.
આજે સાડા પાંચ વાગે ઘટના બની છે.
હમ અને છોકરો હતો આંક્યાવાળો નાનો, સોળ સત્તર વર્ષનું, એને નામ તો મને નથી આવડતું.
છકડો હલાવતો હતો.
છકડો હલાવતો, રોજ આવતો હતો બકાલા વેચવા.
એ પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
એના પર કડક કરી કરી
કરી છે, કરી. નિર્ણય ખપે અમારે,
ન્યાય જોઈએ.
ન્યાય ખપે.
કેટલા વર્ષથી આ નાનો છોકરો અ, કોડાયમાં છકડો ચલાવે છે?
છકડો ચાર પાંચ મહિના થયા, હમણાં લઈ આવી નવો છકડો છે, સોળ સત્તર વર્ષ જેવું.
ચાર પાંચ મહિના થયા.
ને નાની વયે છકડો ચલાવે છે.
ને એને બાપા દઈ દીધો નાની વારે છકડો હાંકવા માટે.
અત્યારે એ છકડો અને એ છોકરો ક્યાં છે? ભાગી ગયા છે?
એ ભાગી ગયા છે, ઠોકીને ભાગી ગયા છોકરાને.
ભાગી ગયા છે. અને તપાસ કોણ કોડે પોલીસ ચલાવી રહી છે?
એ કોડે કોડે પુલું
આવી ઘટના બીજી વાર ન બને એ માટે શું કહેશો તમે?
કડક ન્યાય.
કડક કાયદા ખપે, ન્યાય ખપે.
માંડવી તાલુકાના કોડાય ગામે કોડાય પોલીસ સ્ટેશનની અંદર આવતો કોડાય ગામ, જેની અંદર છેલ્લા ઘણા સમયથી બેદરકારીપૂર્વક વાહન હંકારવાની ફરિયાદો આવતી હોય છે, ત્યારે આજે મદારીવાસમાં ઘરમાં આંગણામાં રમતો એક બે વર્ષનો ફૂલ જેવા બાળકને રિવિસમાં નાખવાના બહાને કચડી નાખવામાં આવ્યો છે. તે ઘટના બહુ દુઃખદ છે, કારણ કે છેલ્લા કોડાયની અંદર સેન્સિટિવ છે, કારણ કે આજથી છ મહિના પહેલાં એક વિવાદિત ધ્વજને લઈને પણ વિવાદમાં આવેલો કોડાય. આજથી થોડા સમય પહેલાં એક મદારી પરિવારના છોકરાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટેનો પ્રેશર કરવામાં આવ્યો હતો અને એની બાબતે પણ એની માતાએ ફરિયાદ લખાવી છે. અને પંદર તારીખના દિવસે એક ખેતરમાં એક મદારી યુવાનને મારે છે અને પોલીસ એમ કે છે સગીર વયનો છોકરો હોવાથી ફરિયાદ નથી લેવાતી. આવો પણ એક વસ્તુ છે. અને આજે આ જો ત્યારે પંદર તારીખના આવી ઘટના ઉપર ફરિયાદ થઈ હોત તો આજે આ છોકરાનો જીવ કદાચ બચી પણ ગયો હોત ને આવી ઘટના પણ ન ઘટી હોત. એટલે અમારી પોલીસ કોડાય પોલીસને વિનંતી છે કે તમે ન્યાયપૂર્વક તપાસ કરો, એક પક્ષને બચાવવા માટે કરી અને મદારી સમાજને, જે હિન્દુ સમાજનું અભિન્ન અંગ છે, એને દબાવવાના પ્રયત્ન ન કરે અને પોલીસના મિત્રોને કોઈ પણ વ્યક્તિ ઉપર એલિગેશન કરવાનો રાઇટ્સ નથી. એલિગેશનો બધે કોર્ટમાં થશે. જે વ્યક્તિ ફરિયાદ નોંધાવવા આવે છે એની ફરિયાદ નોંધો, નહીં તો આવનારા દિવસોમાં અમારે પોલીસ વિરુદ્ધ ફરિયાદો એસપી સાહેબને લેખિતમાં કરવી પડશે, કારણ કે પોલીસના મિત્રો મદારી સમાજના મિત્રોને અને અન્ય સમાજના મિત્રોને એમ કહે છે કે સંઘ અને પરિષદ દ્વારા આવશે તો કોમવાદ ફેલાશે. અમે કોમવાદ ફેલાવતા નથી, અમારા લોકો માટે અમે લડીએ છીએ, અમારા લોકો માટે અમે જીવીએ છીએ. હવે આવી ઘટના ઘટી ગઈ તો શું આ પોલીસના મિત્રો આ છોકરાનો જીવ પાછો અપાવી શકશે કે હજી પણ એ લોકો સગીર વયના ડ્રાઈવરને બચાવવાની દોડમાં છે? એટલે અમારી પોલીસને પણ વિનંતી છે કે આ મદીવાર મદારી પરિવારને ન્યાય મળે, એની રજૂઆત છે, એની ફરિયાદ છે, એમના છોકરાનો જીવ ગયો છે, એટલે પોલીસ એમના એમને ન્યાય અપાવે અને ન્યાય અપાવવાનું કામ કરે. ખાલી ગાંધીજીની પાછળ દોડી અને મદારી પરિવારને અન્યાય ન કરે.